ડભોઈ તાલુકાના અકોટાદર વસાહત ગામ પાસે કમકમાટી ભર્યો અકસ્માત. અકસ્માતમાં બે યુવાનોના મોત. કાર અને મોટરસાયકલ વચ્ચે દિવસ અને દિવસે ડભોઈથી બોડેલી હાઈવે પર અકસ્માતની વણઝાર થઈ રહી છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. અકસ્માતના પગલે પરિવારના લાલ ગુમાવી દીધા. અકસ્માત રોકવા માટે કોઈ એક્શન પ્લાન પોલીસ યા સરકારી તંત્ર આયોજન કરે તો અકસ્માતોને નિવારી શકાય. ડભોઈ તાલુકાના અકોટદર બસ સ્ટેશન પાસે મોટરસાયકલ અને કાર વચ્ચે સર્જાયો ગમખ્વાર અકસ્માત. અકસ્માતની ઘટનામાં સુઝુકી એલ્વિસ મોટરસાયકલ પર સવાર બે યુવાનોના ઘટના સ્થળે જ કરુણ મોત. જાણવા મળતી વિગત અનુસાર ડભોઈ તાલુકાના અકોટાદર ગામ બસ સ્ટેશન પાસે મોડી રાત્રે ફોર વ્હીલ ગાડી number G J one H G five one double four car ચાલકે પૂર ઝડપી અને ગફલતભરી રીતે હંકારી અકોટાદરથી મોટરસાયકલ સવારને અડફેટમાં લેતા સર્જાયો હતો ગોઝારો અકસ્માત, જેમાં આતિશભાઈ રમેશભાઈ તડવી, ઉંમર વર્ષ બાવીસ, ગામ વાંકી ખાખર તેમજ રાહુલભાઈ અર્જુનભાઈ તડવી, ઉંમર વર્ષ ત્રેવીસ, ગામ સીમળિયા વસાહત ડભોઈ અકસ્માતમાં શરીરને ગંભીર ઇજાઓ પહોંચાડી બંનેના ઘટના સ્થળે જ કરુણ મોત. કાર ચાલક ફરાર થઈ ગયો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
શું થયું હતું કાકા?
હા, બારથી એકના ગાળામાં અમારે ત્યાં ફોન આવ્યો હતો અને એક્ટિવા અને ફોર વ્હીલ ગાડી એની સ્થળે એક્સિડન્ટ થયું આવું અમને જાણ થઈ, એટલે અમે પાછા ત્યાંથી અહીંયા આવ્યા અને અહીંયા આવીને જોયું તો ઘટના સ્થળે પોલીસ આવીને લઈ ગઈ. અહીંયા
કઈ લઈ ગયા?
ડભોઈ દવાખાનામાં, રેફરલ હોસ્પિટલમાં લઈ આવ્યા અને લઈ આવ્યા બાદ અમને એમ કે હવે
શું શું નામ હતું જે ઓફ થઈ ગયા?
આતિશભાઈ રમેશભાઈ એ તડવી, મૂળ વતન વાંકી ખાકર, તાલુકા નસવાડી, જિલ્લો વડો છોટાઉદેપુર, અને બીજા સીમડિયા વસાહત રાહુલભાઈ રાહુલભાઈ અર્જુનભાઈ તડવી. એ
શેના શેના જોડે એક્સિડન્ટ થયું?
કાર અને એક્ટિવા જોડે એક્સિડન્ટ થયું હતું અને ઘટના જે જગ્યા પર બની છે પણસોલી ગામ, આકોટા બસ સ્ટેન્ડની એ અહીંયા થયું હતું અને તે ઘટના સ્થળે બંને ત્યાંના ત્યાં ઓફ થઈ ગયા.